જાંબુઘોડા ખાતે લોકોના વાંચન માટે સરકારી તાલુકા લાઇબ્રેરી ખુલ્લી મુકાઈ. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની ઓળખમાં એક વધુ વિશેષતાનો ઉમેરો થવા પામ્યો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હસ્તક ગ્રંથાલય ખાતા દ્વારા સરકારના આદેશ અનુસાર આદિજાતિ તથા બિન આદિજાતિ તાલુકાઓમાં ગ્રંથાલય પ્રવૃત્તિને વેગ આપવા માટે ગ્રંથાલય ખાતાના નિયામક ડોક્ટર પંકજ કે ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ મદદનીશ ગ્રંથાલય નિયામક, વડોદરા વિભાગના વડા વિદ્યાબેનના સંચાલન હેઠળ આપના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકા ખાતે પાર્શ્વનાથ જૈન મંદિર પાસે આવેલ ગિરિરાજ કોમ્પ્લેક્સમાં તાલુકા ગ્રંથાલયનું મંગળવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. જ્યારે કાર્યક્રમના મુખ્ય મહેમાન મયંકકુમાર દેસાઈ, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી અને લાલસિંહભાઈ બારિયા, જે તાલુકા પ્રમુખ જાંબુઘોડા, તેઓના વરદ હસ્તે તાલુકા ગ્રંથાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ગામના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તથા ગામના વડીલો અને યુવા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અત્રેના તાલુકા ગ્રંથાલયમાં 3000 પુસ્તકો, જેમાં બાળ સાહિત્ય, નવલકથા, ધાર્મિક ગ્રંથો, મહિલા સાહિત્ય અને વિવિધ જાહેર પરીક્ષાઓને લગતા પુસ્તકો નું શરૂઆત કરવામાં આવેલ છે. આગામી સમયમાં વિવિધ પુસ્તકોને ગ્રંથાલયમાં ઉમેરવામાં આવશે અને આ ગ્રંથાલયની પુસ્તકો કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવેલ છે તથા આદર્શ ગ્રંથાલયને અનુરૂપ તમામ સુવિધાઓ સજ્જ છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા